વિકાસ અને ઋતુ એક શહેરમાં રહેતા હતા. બંનેને જીવનમાં ઘણું જ પસંદ હતું, પણ એક વસ્તુ જે તેમને દરેકના મજબૂત મિલનથી પ્રભાવિત કરતી હતી, એ હતી પ્રેમ. વિકાસ એક મોખરાનો યુવા અને દયાળુ માણસ હતો. તે એક ગ્રાફિક ડિઝાઇનર તરીકે કામ કરતો હતો. ઋતુ, તે એક સુશિક્ષિત અને મૌલિક યુવતી હતી જે વિદ્યાર્થીઓ માટે ટ્યુશન પઢાવતી હતી. આ દોસ્તી એક અજાણ્યો સંજોગથી શરૂ થઈ હતી. એક દિવસ, ઋતુને એક ફોનકોલ આવ્યો, જેમાં તેના ક્લાયન્ટ સાથેની મીટિંગ માટે તે સમયથી મોડું થતી હતી. તે રસ્તામાં રહી હતી અને થોડી ગડબડ થઈ રહી હતી. એ સમયે વિકાસ દોડતા દોડતા એ જ રસ્તે પસાર થઈ રહ્યો હતો. તેણે ઋતુને જોઈ અને તરત જ મદદ કરવાનો નિર્ણય કર્યો. "તમારી મીટિંગ માટે તમે કાફી મોડા છો, હું તમને લઈને જઈશ," વિકાસે પ્રસ્તાવ મૂક્યો. ઋતુ આશ્ચર્યચકિત થઈ ગઈ, પરંતુ તેમ છતાં તે સહમત થઈ. તે બંને મીટિંગ માટે એક સાથે પહોંચ્યા અને વિલંબ નહોતો થયો. મીટિંગની અંદર, ઋતુને અંદરથી અહેસાસ થયો કે વિકાસનો સહારો એ નમ્રતા અને માનવતાની ભાવના હતી. તેના આનંદમાં વ્યાપક અને સ્વાભાવિક હતો. સમય પસાર થતાં, આ મીઠી દોસ્તી પ્રેમમાં પરિવર્તિત થઈ. તે બંને એકબીજાની સાથે વધુ સમય પસાર કરતા, એકબીજાને વધુ જાણી રહ્યા હતા. પ્રેમ એક પ્રાકૃતિક અને નિર્દોષ અનુભવ તરીકે તેમના જીવનમાં પધાર્યો હતો. એક દિવસ, વિકાસે ઋતુને એક સુંદર પત્ર આપ્યો, જેમાં તેણે લખ્યું હતું, "તમારા સાથમાં જીવીને મારો વિશ્વ સુંદર બની ગયો છે. હું ક્યારેય તમારી આસપાસ સુખી અને સંપૂર્ણ અનુભવ કરતો નથી. શું તમે આ પ્રવાસમાં મારો સાથ આપશો?" ઋતુ એ પત્ર વાંચી અને આસપાસના જગતમાં તેના માટે શ્રેષ્ઠ મૃદુ પળો શોધી હતી. તેની આંખો ભીની થઈ ગઈ અને તે હળવી હસતી રહી. "હા, હું તમારું સાથ આપીશ, વિકાસ," તેણે મૌન મનમાં કહ્યું. અને આ રીતે, વિલંબથી પણ પ્રેમનો પથ ફરી એકવાર શરૂ થયો. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.